રાત્રે વારંવાર પેશાબ જવું પડે છે? સૂતા પહેલા લો આ 1 ચમચી અને જુઓ ચમત્કાર. આ ખૂબ ઉપયોગી અને લોકોના જીવન સાથે જોડાયેલો હેલ્થ ટોપિક છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના હેલ્થ ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ તમારા આરોગ્યની, તમારા સુખની અને જીવનમાં ખુશી અને ઊર્જા કેવી રીતે જાળવી રાખવી એની. જો તમે અમારી ચેનલ પર નવા છો તો સૌપ્રથમ વિડીયો શરૂ કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી દરેક નવા health tips અને ઘરગથ્થુ ઉપચારની માહિતી તમને સમયસર મળી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વિષય પર જે અનેક લોકો માટે એક મોટો તકલીફજનક પ્રશ્ન બની ગયો છે: રાત્રે વારંવાર પેશાબ જવું. હા મિત્રો, ઘણા લોકો કહે છે કે જેમ જ રાત પડે તેમ તેમને 3થી 4 વખત ટોયલેટ જવું પડે છે. આ એક સામાન્ય સમસ્યા લાગતી હોય છતાં જો સમયસર ધ્યાન ન આપો તો તે મોટી બીમારીઓનું કારણ બની શકે છે. ખાસ કરીને 40 વર્ષથી ઉપરના પુરુષો અને સ્ત્રીઓમાં આ તકલીફ વધારે જોવા મળે છે. શું તમને પણ આવી સમસ્યા છે? શું તમે પણ સૂતા પહેલા વારંવાર ઉઠી જાઓ છો અને તમારી ઊંઘ તૂટી જાય છે? તો આજે હું તમને જણાવીશ એક એવો સરળ ઘરગથ્થુ ઉપાય જે રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા જડમૂળથી દૂર કરશે, કિડની મજબૂત બનાવશે, મૂત્રનળીની નસોને આરામ આપશે અને આખો દિવસ રાત શરીરમાં ઊર્જા અને શાંતિનો અનુભવ કરાવશે. મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે રાત્રે વારંવાર પેશાબ જવાનું મુખ્ય કારણ શું છે. જ્યારે શરીરમાં મૂત્રાશયની નસો કમજોર થઈ જાય છે અથવા કિડનીમાં પાણી ફિલ્ટર કરવાની પ્રક્રિયા બગડે છે, ત્યારે શરીર વધારાનું પાણી રાત્રે બહાર કાઢવાની પ્રક્રિયા કરે છે. આ સ્થિતિમાં શુગર એટલે કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, પ્રોસ્ટેટ ગ્રંથિનો વધારો, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન, વધારે ચા કોફી લેવાની ટેવ અથવા ઠંડુ પાણી વધારે પીવાથી સમસ્યા વધી શકે છે. બીજી બાજુ વય વધતા શરીરના હોર્મોનલ ફેરફાર પણ મહત્વની ભૂમિકા ભજવે છે. હવે જો તમે વિચારતા હો કે આ માટે દવા લેવી એકમાત્ર ઉપાય છે, તો એ ખોટું છે. કુદરતમાં દરેક સમસ્યાનો ઉપાય છે અને આજનો ઉપાય એટલો સરળ છે કે તમે ઘરમાં બેસીને કરી શકો છો, એ પણ કોઈ સાઇડ ઇફેક્ટ વગર. તો ચાલો જાણી લઈએ આ ચમત્કારી ઉપાય શું છે. મિત્રો, તમે ફક્ત 1 ચમચી કુદરતી વસ્તુ સૂતા પહેલા લો અને તમે જોશો કે 7 દિવસમાં જ રાત્રે વારંવાર પેશાબ જવાની તકલીફ ઘણી ઘણી ઘટી જશે. એ વસ્તુ છે તલ અને મધનું મિશ્રણ. હા મિત્રો, તલ એટલે કે સેસેમ સીડ્સ, જેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝિંક અને આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે કિડનીની નસોને મજબૂત બનાવે છે અને મૂત્રાશયમાં થતી અનિયંત્રિત સ્પંદનને રોકે છે. મધ સાથે લેતા એનું શોષણ વધે છે અને શરીરને ઊર્જા આપે છે. જો તમે દરરોજ રાત્રે સૂતા પહેલા 1 ચમચી તલનું ચૂરું લો અને તેમાં 1 ચમચી શુદ્ધ મધ મિક્સ કરો, તો એ શરીરમાંથી વધારાનું પાણી સંતુલિત રીતે બહાર કાઢે છે, પરંતુ મૂત્રનળી પર દબાણ આવતા દેતો નથી. ચાલો હવે સમજીએ કે એ લેવાની રીત શું છે. રાત્રે સૂતા પહેલા આશરે 30 મિનિટ પહેલા 1 ચમચી તલ પાવડર લો, તેમાં 1 ચમચી મધ ઉમેરો અને હળવેથી ચૂસીને ખાઓ. ત્યારબાદ પાણી બિલકુલ ન પીવો. આ ઉપાય તમે સતત 15 દિવસ કરો, પછી જુઓ ચમત્કાર. તમારું રાત્રે ઉઠવાનું પ્રમાણ ધીમે ધીમે ઓછું થતું જશે, મૂત્રાશયની પેશીઓ મજબૂત બનશે અને તમારી ઊંઘ શાંતિપૂર્ણ રહેશે.
મિત્રો, તલ સિવાય પણ કેટલીક ઘરગથ્થુ વસ્તુઓ ખૂબ જ ફાયદાકારક છે, જેમ કે મેથીના દાણા. જો તમે રાત્રે 1 ચમચી મેથીના દાણા ગરમ પાણી સાથે લો તો શરીરનું બ્લડ શુગર લેવલ સંતુલિત રહેશે અને ડાયાબિટીસથી થતી વધારાની પેશાબની સમસ્યા પણ ઓછી થશે. આ ઉપરાંત સૂકા ખજૂર એટલે કે ડ્રાય ડેટ્સમાં પણ ઝિંક અને મેગ્નેશિયમ હોય છે, જે યુરિનરી સિસ્ટમને હેલ્ધી રાખે છે. થોડા બદામ સાથે ખજૂર ખાવાથી કિડનીની નસો મજબૂત બને છે. મિત્રો, હવે વાત કરીએ કેટલીક મહત્વપૂર્ણ જીવનશૈલીની બાબતો. જો તમે રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યાથી પીડાતા હો તો સૂતા પહેલાં વધારે પાણી ન પીવું જોઈએ. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું જોઈએ, પણ રાત્રે સૂતા પહેલાં ફક્ત થોડું પાણી પૂરતું છે. ચા, કોફી અને કેફીનવાળી વસ્તુઓ સાંજ પછી ન લેવી જોઈએ. સૂતા પહેલાં પગને હળવેથી ગરમ પાણીમાં 10 મિનિટ સુધી ડુબાડી રાખવાથી પણ નસોને આરામ મળે છે. નિયમિત વ્યાયામ કરો, ખાસ કરીને યોગાસન જેમ કે વજ્રાસન, મલાસન અને પવન મુક્તાસન મૂત્રાશયની નસોને મજબૂત બનાવે છે. હવે મિત્રો, જો આ સમસ્યાને અવગણશો તો એ ધીમે ધીમે મોટી બીમારીનું સ્વરૂપ લઈ શકે છે. વારંવાર પેશાબ જવાથી શરીરમાં મિનરલ્સની ઉણપ થાય છે, શરીર થાકી જાય છે, ઊંઘ તૂટી જાય છે અને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી બીમારીઓનું જોખમ વધી જાય છે. તેથી આજથી જ આ ઉપાય શરૂ કરો, કુદરતી રીતે, નિરાંતે. કોઈ મોંઘી દવા કે ઇન્જેક્શનની જરૂર નથી. ફક્ત કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરો અને તમારી જીવનશૈલીને સુધારો. મિત્રો, આ ઉપાય સિવાય તમે એક વધુ સરળ રીત અપનાવી શકો છો. સૂંઠ, ગોળ અને તલનું મિશ્રણ. રોજ સવારે અને રાત્રે 1 ચમચી લો. સૂંઠ શરીરમાં ગરમી જાળવે છે, ગોળ લોહીની ઉણપ પૂરી કરે છે અને તલ મૂત્રનળીના તાણને દૂર કરે છે. આ ત્રિપુટ ઉપાયથી તમે ફક્ત પેશાબની સમસ્યા જ નહીં, પણ કમર દર્દ, થાક અને નબળાઈ જેવી સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકશો. હવે મિત્રો, એક ખાસ બાબત. જો તમારું વજન વધારે છે તો પહેલું કામ કરો, તમારી ડાયટને સંતુલિત કરો, કારણ કે વધારાનું વજન પણ પેશાબની નસો પર દબાણ લાવે છે. વધુ તેલિયું, તીખું અને મીઠું ખાવાથી દૂર રહો. શાકભાજી, ફળો અને ખાસ કરીને પપૈયા, તરબૂચ, દૂધી, તુરિયા જેવા પાણીદાર ફળો, શાકનો ઉપયોગ કરો, જે કિડનીને ઠંડક આપે છે. હવે વાત કરીએ એક ખાસ ચમત્કારી પીણાની, જે તમે અઠવાડિયામાં 2થી 3 વાર પી શકો છો. લો એક ગ્લાસ ગરમ દૂધ, તેમાં અડધો ચમચી હળદર, ચપટી જાયફળ પાવડર અને થોડું મધ ઉમેરો. રાત્રે સૂતા પહેલાં આ પી લો. આ પીણું શરીરના નસોને આરામ આપે છે, ઊંઘ સુધારે છે અને પેશાબની નસોને પણ સંતુલિત રાખે છે. મિત્રો, આ બધું સાંભળી હવે તમારે માત્ર એક પગલું ભરવાનું છે. આજથી જ આ ઉપાય શરૂ કરો અને 7 દિવસમાં જ ફરક જુઓ. કુદરતી ઉપચાર સૌથી સુરક્ષિત છે, કારણ કે એ શરીરને સાઇડ ઇફેક્ટ વગર અંદરથી મજબૂત બનાવે છે. યાદ રાખો, કોઈ પણ સમસ્યાને દૂર કરવા માટે ફક્ત દવા પૂરતી નથી, પણ યોગ્ય ખોરાક, આરામ અને હકારાત્મક વિચાર પણ એટલા જ જરૂરી છે. મિત્રો, હવે ચાલો આ સમસ્યાને થોડું વધુ ઊંડાણથી સમજીએ. જ્યારે આપણા શરીરમાં બ્લેડર એટલે કે મૂત્રાશય તેની સીમા કરતાં વધુ દબાણ સહન કરે છે, ત્યારે નસો કમજોર થઈ જાય છે. આ નસોનું નિયંત્રણ આપણું મગજ કરે છે, પણ ઉંમર વધતા કે શરીરમાં શુગરનું પ્રમાણ વધારે થતાં આ સંદેશ આપવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે. પરિણામે શરીર નાના નાના સંકેત પણ ઘણીવાર સુધી સમજી નથી શકતું અને વારંવાર પેશાબ થવા લાગે છે.
રાત્રે ઊંઘ દરમિયાન જ્યારે શરીર આરામ પર હોય છે, ત્યારે પણ કિડનીઓ પાણી ફિલ્ટર કરતી રહે છે. જો કિડની વધારે સક્રિય બની જાય કે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટનું બેલેન્સ બગડી જાય, તો શરીર વધારાનું પ્રવાહી બહાર કાઢવા ઉત્સુક બને છે, જેનું પરિણામ છે રાત્રે વારંવાર પેશાબ. આ તકલીફ પુરુષોમાં ખાસ કરીને પ્રોસ્ટેટ ગ્રંથિના વધારાને કારણે વધારે થાય છે. પ્રોસ્ટેટનો સાઇઝ વધવાથી મૂત્રનળી પર દબાણ પડે છે અને બ્લેડર સંપૂર્ણ ખાલી થતો નથી, એટલે થોડીવાર પછી ફરી પેશાબની લાગણી થાય છે. સ્ત્રીઓમાં યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન, હોર્મોનલ ફેરફાર અથવા બાળકના જન્મ પછીની નસોની ઢીલાશ આ સમસ્યાનું કારણ બને છે. આવા સમયે કુદરતી ઉપચાર શ્રેષ્ઠ છે, કારણ કે તે શરીરની અંદરથી તાકાત આપે છે અને દવાઓની જેમ ફક્ત લક્ષણો દબાવતું નથી. ઉદાહરણ તરીકે, તલ, મધ અને મેથીનું સંયોજન એક શક્તિશાળી મિશ્રણ છે. તલમાં ઝિંક અને મેગ્નેશિયમ મૂત્રાશયની નસોને સંકોચવાની ક્ષમતા વધારે છે. મેથી શરીરમાં શુગરનું પ્રમાણ નિયંત્રિત રાખે છે અને મધ સમગ્ર પાચનતંત્રને મજબૂત બનાવે છે. આ ત્રણેયને સાથે લીધા પછી શરીરમાં ગરમી અને ઊર્જા વધે છે, જે કિડનીને યોગ્ય રીતે કાર્ય કરવા પ્રોત્સાહિત કરે છે. જો તમે ઈચ્છો તો આ મિશ્રણ સાથે થોડું દૂધ પણ લઈ શકો છો, પરંતુ દૂધ ગરમ હોવું જોઈએ. ઠંડુ દૂધ ક્યારે પણ રાત્રે લેવું નહીં. હવે મિત્રો, આવો એક ખાસ દાડમ અને અજમાનો ઉપાય જાણી લો. દાડમના બીજ શરીરમાં લોહીની ઉણપ પૂરી કરે છે અને યુરિનરી સિસ્ટમ માટે ટોનિક તરીકે કામ કરે છે, જ્યારે અજમો એટલે કે અજીમો યુરિનરી ઇન્ફેક્શન દૂર કરે છે, મૂત્રનળીમાંથી જીવાણુઓ કાઢી નાખે છે અને બ્લેડરનું ઇન્ફ્લેમેશન ઘટાડે છે. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધો ચમચી અજમો ઉકાળી લો અને તેમાં થોડું દાડમનું રસ મિક્સ કરો. આ પીણું તમે રાત્રે સૂતા પહેલાં પી શકો છો. એ પણ એક ઉત્તમ ઉપાય છે રાત્રે પેશાબની તકલીફ ઘટાડવા માટે. મિત્રો, હવે વાત કરીએ મનની શાંતિની. શું તમે જાણો છો કે તણાવ એટલે કે સ્ટ્રેસ પણ પેશાબની સમસ્યાનું એક મોટું કારણ છે? જ્યારે માણસ ચિંતિત રહે છે, ત્યારે શરીરનું નર્વસ સિસ્ટમ વધારે કાર્યશીલ થઈ જાય છે. બ્લેડરને સંદેશા આપતા નસો સતત તાણમાં રહે છે. પરિણામે રાત્રે પણ શરીર આરામ કરી શકતું નથી અને વારંવાર પેશાબની જરૂર લાગે છે. તેથી રોજ 10 મિનિટ ધ્યાન, પ્રાણાયામ અને દીર્ઘ શ્વાસ લેવાની ટેવ રાખો. અનુલોમ વિલોમ, ભ્રમરી અને શીતલી પ્રાણાયામ ખાસ ફાયદાકારક છે. આ યોગથી શરીરમાં ઓક્સિજન લેવલ વધે છે અને નસો શાંત થાય છે. હવે મિત્રો, એક ખાસ ઉપાય જેને અમારા દાદા દાદીઓ વર્ષોથી અજમાવતા આવ્યા છે, એ છે અરંડીનું તેલ અને હળદર. જો તમે રાત્રે સૂતા પહેલા પેટ પર થોડું ગરમ અરંડીનું તેલ લગાવો અને ઉપરથી થોડું હળદર પાવડર છાંટો, તો તે પેટના ભાગની નસોને આરામ આપે છે, બ્લેડરની સોજા ઓછી કરે છે અને પેશાબની આવકનું પ્રમાણ ધીમે ધીમે સંતુલિત કરે છે.
આ ઉપાય તમે અઠવાડિયામાં 3 દિવસ કરો તો તમને નોંધપાત્ર ફરક અનુભવાશે. મિત્રો, હવે થોડી વાત ડાયટ વિશે કરીએ. રાત્રે ભારે ખોરાક ક્યારે ન ખાવું, કારણ કે પેટમાં ભાર રહ્યો તો શરીર ઊંઘમાં પણ પાચન પ્રક્રિયા ચલાવે છે, જે કિડની પર ભાર મૂકે છે. સાંજનું ભોજન હળવું, સૂપ કે ખીચડી પ્રકારનું રાખો. વધુ મીઠું ખાવાથી શરીરમાં પાણી રોકાઈ રહે છે, જે રાત્રે બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, એટલે મીઠું ઓછું રાખો. ડાયાબિટીસ ધરાવતા લોકોએ સાંજ પછી ફળનો રસ કે મીઠી વસ્તુ લેવી ન જોઈએ, કારણ કે એ રાત્રે શુગર લેવલ વધારી શકે છે અને પેશાબની આવક વધારે કરી શકે છે. હવે મિત્રો, એક ઘરેલું ચમત્કારી પીણું જે પેશાબની સમસ્યાની સાથે શરીરનો થાક, નબળાઈ અને ઊંઘની અછત દૂર કરે છે. લો 1 કપ દૂધ, તેમાં 1 ચમચી ખસખસ, પોસ્તા દાણા, ચપટી જાયફળ અને અડધો ચમચી મધ ઉમેરો. આ દૂધને ધીમે તાપે ઉકાળો અને સૂતા પહેલા પી લો. ખસખસ નસોને આરામ આપે છે, જાયફળ ઊંઘ સુધારે છે અને મધ શરીરને ઊર્જા આપે છે. આ ઉપાય રાત્રે ઊંઘ દરમિયાન પેશાબની સમસ્યાથી રાહત આપે છે. મિત્રો, હવે સમજીએ કે આ ઉપાય વૈજ્ઞાનિક રીતે કેવી રીતે કાર્ય કરે છે. જ્યારે તમે રાત્રે સૂતા પહેલા મેથી, તલ અને મધ લેતા હો, ત્યારે એ મિશ્રણ શરીરના નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે, બ્લેડરની નસોમાં જરૂરી પોષક તત્વો પહોંચાડે છે અને કિડનીની ફિલ્ટરિંગ પ્રક્રિયા ધીમું કરે છે. એટલે રાત્રે પાણીનું ફિલ્ટરેશન ઓછું થાય છે અને શરીરને વારંવાર પેશાબની જરૂર પડતી નથી. આ રીતે કુદરતી રીતે હોર્મોનલ લેવલ સંતુલિત થાય છે અને તમારી ઊંઘ શાંતિપૂર્ણ બને છે. અને અંતમાં મિત્રો, જો તમે આ ઉપાય નિયમિત કરો તો ફક્ત પેશાબની સમસ્યા જ નહીં, પણ અન્ય ઘણી સમસ્યાઓ જેમ કે કમરદર્દ, થાક, નબળાઈ, નસોના તાણ અને લોહીની ઉણપ પણ દૂર થઈ શકે છે, કારણ કે તલ અને મેથી શરીરમાં લોહી વધારવા માટે ઉત્તમ છે. આ ઉપાયથી શરીર અંદરથી મજબૂત બને છે. મિત્રો, હવે સમય આવી ગયો છે આ જ્ઞાનને ફેલાવવાનો. જો તમને લાગે કે આ માહિતી કોઈને મદદ કરી શકે તો વિડીયોને જરૂર શેર કરો. કોમેન્ટમાં લખો કે તમને સૌથી વધારે કયો ઉપાય ફાયદાકારક લાગ્યો. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરો, કારણ કે આગામી વિડીયોમાં આપણે વાત કરીશું શરીરની નસોને ફરીથી તાકાતવાર કેવી રીતે બનાવવી કુદરતી રીતે. તો જોડાયેલા રહો, સ્વસ્થ રહો અને સ્મિત સાથે જીવો. મિત્રો, આ જીવનમાં સ્વાસ્થ્ય જેટલું મહત્વનું બીજું કંઈ નથી. પૈસા, ઘર, ગાડી આ બધું પછી છે, પરંતુ જો શરીર સારું ન હોય, ઊંઘ ન મળે, મનમાં શાંતિ ન રહે, તો જીવન અધૂરું લાગે છે.
રાત્રે વારંવાર પેશાબ જવું એ નાની વાત લાગી શકે, પરંતુ એની પાછળ શરીરની થાકેલી નસો, બગડેલી જીવનશૈલી અને ખોટી ખોરાકની ટેવો છૂટાયેલી હોય છે. જો તમે આજથી જ થોડા ફેરફાર કરો, થોડું ધ્યાન આપો અને કુદરતનો ઉપચાર અપનાવો, તો તમે ફક્ત આ સમસ્યા જ નહીં, પણ આખું શરીર સ્વસ્થ બનાવી શકો છો. યાદ રાખો મિત્રો, દવા શરીરને ઠીક કરે છે, પણ ઉપચાર આત્માને શાંતિ આપે છે. મને વિશ્વાસ છે કે જો તમે આજનો ઉપાય નિયમિતપણે કરો છો, તો ખૂબ જ ટૂંકા સમયમાં તમારું જીવન બદલાઈ જશે. તમે ફરીથી નિરાંતે ઊંઘી શકશો, સવારે તાજગી અનુભવશો અને આખો દિવસ ઊર્જા અનુભવશો. કુદરત પાસે દરેક સમસ્યાનો ઉકેલ છે, ફક્ત આપણે એને સમજવાની જરૂર છે. મારા પ્રિય દર્શકો, તમે મારા માટે માત્ર દર્શક નથી, તમે મારા પરિવાર જેવા છો. જ્યારે હું આવા ઉપચાર શેર કરું છું, તો ઈચ્છા એ જ હોય છે કે દરેક ઘરમાં આરોગ્ય અને ખુશી છવાય. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરો, કોમેન્ટમાં તમારા અનુભવ જણાવો અને આ વિડિયો વધુમાં વધુ લોકોને મોકલો, કારણ કે કોઈને તો આ ઉપાય જીવન બદલાવી શકે છે. અને હા, જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આપણી હેલ્થ પરિવારની દરેક નવી માહિતી તમને સમયસર મળે. આપનું સ્વાસ્થ્ય જ આપનો સાચો ખજાનો છે. એને સાચવો, કુદરત પર વિશ્વાસ રાખો અને દરેક દિવસને પ્રેમથી જીવો. સ્વસ્થ રહો, સ્મિત રાખો અને આગળના વિડીયોમાં ફરી મળીએ, નવા ઉપચાર, નવી આશા અને નવી ઊર્જા સાથે. ધન્યવાદ મિત્રો.